હેલો દર્શક મિત્રો, welcome to my YouTube channel Gujarati Mentor. આજે આપણે વાત કરીશું જે સાત જાન્યુઆરી બે હજાર પચીસના રોજથી વાયુસેનામાં અગ્નિવીરની જે ઓનલાઈન ભરતી માટે અરજી મંગાવવામાં આવે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તેમાં ખાસ કરીને મહત્વપૂર્ણ તારીખો, અરજી ફી, વિજ્ઞાન વિષયની પાત્રતા, ઉંમર મર્યાદા, અગ્નિવીરને મળતા લાભો વગેરે બાબતે ચર્ચા કરીશું. એ પહેલાં તમને જણાવી દઉં કે જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ચેનલ ઉપર તમને જુદી જુદી સરકારી ભરતી અને જુદી જુદી સરકારી યોજનાઓની માહિતી ડિટેલમાં આપવામાં આવશે. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ.
તો દોસ્તો, સૌપ્રથમ મહત્વપૂર્ણ તારીખો જોઈ લઈએ. તો તારીખ સાત જાન્યુઆરી બે હજાર પચીસના રોજથી ઓનલાઈન ફોર્મ ભરાવાનું શરૂ થશે, જે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી, એટલે કે વીસ દિવસ સુધીમાં ગમે ત્યારે તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને તમારી અરજી ફી ચૂકવી શકો છો. જ્યારે બાવીસ જાન બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ પરીક્ષાનું આયોજન કરવામાં આવનાર છે. અરજી ફીની વાત કરીએ તો જનરલ ઉમેદવાર, ઓબીસી ઉમેદવાર, ઈડબ્લ્યુએસ ઉમેદવાર, એસસી કે એસટી તમામ ઉમેદવારોએ પાંચસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. જે ફીની ચૂકવણી તમે તમારા ડેબિટ કાર્ડથી, ક્રેડિટ કાર્ડથી કે નેટ બેંકથી પણ કરી શકો છો. વિષયની પાત્રતા જોઈએ તો ઉમેદવારોએ ગણિત, ભૌતિકશાસ્ત્ર અને અંગ્રેજીમાં દસ પ્લસ બે સમકક્ષમાંથી પચાસ ટકા ગુણ સાથે પાસ થયેલા હોવા જોઈએ અથવા એન્જિનિયરિંગમાં ત્રણ વર્ષનો ડિપ્લોમા કોર્સ પચાસ ટકા સાથે પાસ કરેલો હોવો જોઈએ. જેમાં તમે આટલા જે નીચેના કોર્સ છે એ કોઈ પણ કોર્સ કરેલો હોય તો પણ તમે ચાલો. ડિપ્લોમામાં તમે મિકેનિકલમાં કર્યો હોય, ઇલેક્ટ્રિકલમાં કર્યો હોય, ઇલેક્ટ્રોનિક્સમાં કર્યો હોય, ઓટોમોબાઈલમાં કરેલો હોય, કમ્પ્યુટર સાયન્સમાં કરેલો હોય, ઇન્સ્ટ્રુમેન્ટેશન ટેકનોલોજીમાં કોર્સ કરેલો હોય કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી કરેલો હોય, આટલા જે કોર્સ કરેલા હોય તમારું તમામ ઉમેદવાર અરજી કરી શકે છે. અને બિન બિન વ્યવસાયિક કોર્સ સાથે જે બે વર્ષનો કોર્સ કરેલો હોય તેમાં ભૌતિકશાસ્ત્ર કે ગણિત વ્યવસાયિકમાં પચાસ ટકા ગુણ, એટલે કે તમે જે પણ કોર્સ કરેલો હોય બધામાં પચાસ ટકા તો મિનિમમ, પચાસ ટકાથી વધુ તો મિનિમમ હોવા જોઈએ. હવે વાત કરીએ ઉંમર મર્યાદાની, તો ઓછામાં ઓછી જે ઉમેદવારની ઉંમર સત્તર પોઈન્ટ પાંચ એટલે કે સાડા સત્તર વર્ષ અને વધુમાં વધુ ઉંમર એકવીસ વર્ષ. સાડા સત્તરથી એકવીસની વચ્ચે જે ઉમેદવાર હોય તે ઉમેદવાર અરજી કરી શકે છે. જે જો કોઈ ઉમેદવારની ઉંમર સાડા સત્તરથી ઓછી હોય તે પણ અરજી ના કરી શકે અને જે ઉમેદવારની ઉંમર એકવીસ વર્ષથી વધુ હોય તે ઉમેદવાર પણ અરજી કરી શકશે નહીં. હવે વાત કરીએ અગ્નિ અગ્નિવીરને મળતા લાભો, તો અગ્નિવીરને ચાર વર્ષ નોકરી કરવાની રહેશે, એટલે કે ચાર વર્ષ તમારે ફરજ બજાવવાની રહેશે. ત્યારબાદ તે સમય દરમિયાન કે તમારા નોકરીના સમય દરમિયાન એલઆઈસી દ્વારા અડતાલીસ લાખનું જીમા જીવન વીમા કવચ તમને પ્રદાન કરવામાં આવશે. એટલે કે સર્વિસ દરમિયાન, તમારી નોકરી દરમિયાન તમને કંઈ આકસ્મિક ઘટના બને તો તમને અડતાલીસ લાખનું તમારા પરિવારને જીવન વીમા કવચ પ્રદાન કરવામાં આવશે. વાર્ષિક તમને ત્રીસ રજા પ્લસ મેડિકલ રજાઓ મળશે, એટલે કે ત્રીસ રજા તો મળશે જ, ઉપરાંત તમને કોઈ માંદગી આવે તો એ રજા તમને અલગ મેડિકલ રજા તરીકે આપવામાં આવશે.
ભારતીય વાયુસેનામાં અગ્નિવીર તરીકે ચાર વર્ષની ફરજ બજાવ્યા પછી જ્યારે તમને ફરજમાંથી મુક્ત કરવામાં આવે ત્યારે સેવા મુક્ત પેકેજ પ્લસ કૌશલ્ય પ્રાપ્ત પ્રમાણપત્ર તરીકે અગિયાર પોઈન્ટ એકોતેર લાખ રૂપિયા તમને આપવામાં આવશે. અને એક નવી અપડેટ છે કે ભારતીય વાયુસેનામાં નિયમિત કેડરમાં પચીસ ટકા સુધી, એટલે કે જે તમારી ભરતી થઈ હોય એમાંથી પચીસ ટકા સુધી પચીસ ટકા સુધી ઉમેદવારને વધુ સર્વિસ લંબાવી શકે છે, એટલે કે ચાર વર્ષ પછી પણ આગળની સર્વિસ માટે એમને કન્ટિન્યુ કરી શકે છે. હવે વાત કરીએ વેબસાઇટની, તો તમે જે અગ્નિપથ વાયુ ડોટ સીડીએસી ડોટ ઇન ઉપર જઈ અને તમે તમારું રજિસ્ટ્રેશન કરી શકો છો, ફી ભરી શકો છો અને તમારી અરજી કરી શકો છો. વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ધન્યવાદ.